સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
નમસ્કાર મિત્રો, દેવાયત ખવડનું અત્યારે ખૂબ જ ચર્ચામાં આવી રહ્યા છે. જી હા મિત્રો, દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ પર અટેક કર્યું હોય તેવું અત્યારે સામે આવી રહ્યું છે. જી હા મિત્રો, ધ્રુવરાજસિંહ કહી રહ્યા છે કે મારા પર હુમલો કરવામાં આવ્યો છે અને મને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે. તેમણે ઘણા બધા લોકો હતા અને મોઢા પર કપડું બાંધેલું હતું અને મારી ગાડીને ઠોકી અને મારી પાસે પૈસા હતા તે પડાવી લીધા અને મારી ચેન પણ પડાવી લીધી તેવું તે કહી રહ્યા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. ફાઈબરનો રિસોર્ટ છે, હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે, એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા છે તો એને કઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા. ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા.